મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે સાબરકાંઠાથી. હિંમતનગરના ગોપાલકુંજ ગામની ઘટના. બે ગામ વચ્ચે થઈ જૂથ અથડામણ. બકરી પશુ અકસ્માતના પગલે સ્થાનિકોમાં રોષ સર્જાયો. વાટડી અને ગોપાલકુંજ ગામ આવી ગયા આમને સામને. બે જૂથ વચ્ચેની લડાઈમાં વાસણો, બાઇક સહિત અન્ય સામાનની કરાઈ તોડફોડ. ગાંભોઈ પોલીસની નિષ્ક્રિય પગલે ભરેલા અગ્નિ જેવો માહોલ. જૂથ અથડામણમાં 3થી 4 લોકોની ઈજા થતા હોસ્પિટલ ખસેડાયા. ગાંભોઈ પોલીસ પહોંચી ગોપાલકુંજ ગામે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે સાબરકાંઠાથી. હિંમતનગરના ગોપાલકુંજ ગામની ઘટના. બે ગામ વચ્ચે થઈ જૂથ અથડામણ. બકરી પશુ અકસ્માતના પગલે સ્થાનિકોમાં રોષ સર્જાયો. વાટડી અને ગોપાલકુંજ ગામ આવી ગયા આમને સામને. બે જૂથ વચ્ચેની લડાઈમાં વાસણો, બાઇક સહિત અન્ય સામાનની કરાઈ તોડફોડ. ગાંભોઈ પોલીસની નિષ્ક્રિય પગલે ભરેલા અગ્નિ જેવો માહોલ. જૂથ અથડામણમાં 3થી 4 લોકોની ઈજા થતા હોસ્પિટલ ખસેડાયા. ગાંભોઈ પોલીસ પહોંચી ગોપાલકુંજ ગામે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે સાબરકાંઠાથી. હિંમતનગરના ગોપાલકુંજ ગામની ઘટના. બે ગામ વચ્ચે થઈ જૂથ અથડામણ. બકરી પશુ અકસ્માતના પગલે સ્થાનિકોમાં રોષ સર્જાયો. વાટડી અને ગોપાલકુંજ ગામ આવી ગયા આમને સામને. બે જૂથ વચ્ચેની લડાઈમાં વાસણો, બાઇક સહિત અન્ય સામાનની કરાઈ તોડફોડ. ગાંભોઈ પોલીસની નિષ્ક્રિય પગલે ભરેલા અગ્નિ જેવો માહોલ. જૂથ અથડામણમાં 3થી 4 લોકોની ઈજા થતા હોસ્પિટલ ખસેડાયા. ગાંભોઈ પોલીસ પહોંચી ગોપાલકુંજ ગામે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
Role.
Gopalkunj ગામમાં કાલે એક બકરીને વકીલે, વાટીના વકીલે બકરીને બે ફાટ ગાડી ચલાવતા બકરીને ઠોકી દેતા બકરીને મારી નાખી હતી. તે બાબતે ગામવાળાએ એમના પૂછપરછ કરતા એ લોકોએ ગાળોગાળી કરી અને મારવા આવેલા હતા. તે છતાં એ મામલો અમે ખતમ કરી દીધું. પછી તે સવારના પોરે સવારે લગભગ ટાઈમ 9 વાગ્યાના ટાઈમે આ લોકો 150થી 150 જણાએ આખો હુમલો લઈ આવી અને ગોપાલકુંજ ગામના અમારા થોડી સમાજને આ લોકો માર મારેલો અને ઘરમાં ઘૂસી અને વાસણો તોડફોડ કર્યા અને ઘરમાં ઘૂસી અમુક જે લોકો હતા એ ઘરમાં ઘૂસીને છોકરીઓને છેડછાડી કરી, તાણી એમને પણ લાકડીઓ માર મારી, પથ્થરમારો કરી અને આ લોકો આવું કર્યું. અને પોલીસ આવ્યા ત્યાં છતાંય અમારા ગામથી અમે પોલીસે કીધું કે ભાઈ, અહીંથી જતા રહો, પણ એ લોકો જતા નહોતા અને માથાભારી છે. અને આ એવું બી કીધું છે કે અમે સાંજે ગમે ત્યારે અમે હુમલો કરી અને તમારા ગોપાલકુંજવાળાને અમે મારીશું, આવો પણ આ લોકો ધાક ધમકી આપી છે. અહીં તે માટે પોલીસને કાયદેસર કાર્યવાહી કરવી આ લોકોની.
તમારું શું નામ?
રાજુભાઈ.